તો ચાલો ફેમિલી, ફાઇનલી પહોંચી ગયા આપણે માસીને એના ઘરે અને પૂનમબેનના એના ઘરે. તમને ખ્યાલ જ હશે કે બોટાદ કોણ છે, આપણે youtuber છે અને અમારા માસીની છોકરી છે. અને જાય પહેલાં તમને ભાણિયાભાઈ દેખાડ દો. કા ભાણિયાભાઈ ફોન લઈને બેઠા છે? જો જો. અને એક જો ભાણિયાભાઈ આપણે અહીં બેઠા જો. આ ભાણિયાભાઈ આપણે બહુ શરમા. જો જો. અને આ છે મારા માસી જો. હા, મારા બાના બેન સંબંધી. અને જો અમારા પૂનમબેન જો.
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે આપણા ઝાઝા ટાઈમને પહેલી વાર આવ્યા છે અમારા ઘરે. તમે બાળો ક્યારે આવ્યા જ નથી, આ પહેલી વાર આવ્યા છે. જો ક્યારેકના વાર જોતા કેદું ના કહેતા હતા તોય અમે એમના ઘરે બે વાર જ્યાં, પછી અત્યારે ઠેઠ આવ્યા છે. તો જો એમનો રસોઈ બનાવવા માંડ્યા છે.
જો આ જો પૂરી બનાવવા મેળી,
જો એમને કામે લગાડી દીધા છે.
કામે લગાડી જો એને. જો એ બે મળ્યા પૂરી બનાવવા.
આવતા વેત ભાઈને કામે લગાડી દીધા.
હા, અને આપણે ભાઈ આવ્યા હતા સંધુબેનના લગ્નમાં આવ્યા ને ત્યારે એક રાત રોકાઈને ત્યારે ગયા હતા, કારણ કે બધાને લાવવા હોય ને એટલે કેવા. હું તો આવતો હોય બોટાદ આવતા હતા, પણ આવું નહીં અહીં ભાઈ, એવું કાંઈક હોય. અત્યારે અમારા પટેલ ને એ બધા તો કામે જાય છે, એ બધા તો કામે ગયા કારણ કે રજા નથી પાડે ને એટલે બધા. તો આવશે ત્યારે મળાવીશ તમને. અને પડખે તમારા માસીનું ઘર પડખે છે, તમે જોયેલું જ હશે બ્લોગમાં. તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે બ્લોગ જોવાની આજે.
તો જો આપણે પૂરીને એવું બનાવીને ઘડીક બેસી ગયા છીએ. તો જો બધા પેપ્સી ખાવા પડ્યા છે અને અત્યારમાં જો જોરથી બોલો, તમે તમારા બ્લોગમાં બોલો ને એવું.
હાલો બધા પેપ્સી ખાવા. તો પૂનમ બેને પેપ્સી મંગાવી કે હાલો તો ઠંડા ખાવ કે.
આવીને તરત કામે લગાડી દીધા હતા કાને.
હાલો બધા પેપ્સી ખાવા.
જો આર્યનભાઈ બધા.
હમણાં બીજી પીવાની છે મારે.
હા, એમાં અમારા આર્યનને બીજી પીવાની છે, અમારા આર્યનને એકે ન થાય કાંઈ. તો જો બધા પેપ્સી ખાવા બેસી ગયા છે ને હવે બધા પછી પાછા ઓલા ઘરે જાવી બાના ઘરે, કેમ કે બધાને ત્યાં જમવાનું છે. તો બધા પેપ્સી ને એવું ખાઈ લે પછી જાવી. તમારે બધાને પેપ્સી ખાવી હોય તો હાલો. મિત્રો જો હવે આવી ગયા છીએ આપણે મમ્મીના ઘરે અને બધાને જમવા બેસાડ્યા છે. જો બધા જમવા બેસી ગયા છે, વિપુલભાઈ બધા જો.
આપણે બેસી ગયા જમવા. જો પેલા બેનના ઘરે હતા, હવે કીધું માસીના ઘરે ગોઠવી નાખ્યું કીધું, એટલે અહીં વે પૂનમ બેન
તો જાય કિશનભાઈ બે ગયા છે.
આવો જમવા રસપુરી.
સરસ મજાનું જમવાનું બનાવ્યું છે, રસ પૂરી સબ્જી ભાજી ને એવું બધું.
જો અહીંયા મારા પપ્પા ખાવા મળ્યા છે. પપ્પા મોડું થાય છે ને? મારા પપ્પાને મોડું થાય છે. વિશુભાઈ બે ગયા છે દાદા પાસે કાને? વિશુભાઈ, એ વિશુ તો જો બધા બેઠા છે, શ્રદ્ધાબેન ને માસી ને બધા. આ એમના બેનના ઘરે આવ્યા, પેલા અમારા ઘરે હતા. જો અહીંયા પ્રાર્થના બેન ને બધા બેસી ગયા છે. બોલો, ભૂખ લાગી છે ને? એમ આર્યન ભાઈ જો અહીં ફોન ઘુમડે છે અને અહીં ભાઈ બી બે ગયા છે કાને હવે વી આવ્યા છે, એની પર બેહો. અમે હમણાં બધા જમવા બેસે, જમી લે પછી સારું. બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. જો હાલો આપણે બેસી ગયા છીએ બપોરો કરવા બધાય. જો અહીંયા મમ્મી ને ભાભી ને બધા બેસી ગયા છે બપોરો કરવા. જો
હાલો બધા બપોરા કરવા.
જો બધા લાઈનમાં બેસી ગયા છે, પ્રાર્થના બેન, ધર્મિષ્ઠા બેન ને એમાં
હાલો બધા બપોરા કરવા.
શ્રદ્ધા બેન.
હાલો બધા બપોરા કરવા.
હાલો તમારે બધાને જમવું હોય તો વી આવો. સૂકી ભાજી છે. આર્યનભાઈ શું શું જમો?
હાલો જમવા. ખાવા.
શું પણ શું ખાવા બોલાવી?
બટાકાનું.
બટેકાનું શાક કર્યું?
બીજું શું બનાવ્યું છે?
બટેકાનું શાક બનાવ્યું છે એમ કહીશ. તો હાલો બધા આપણે જમી લેવી. તો હેલો મિત્રો, જો આપણે જમી કરી લીધું છે અને ભાભીને જો આ સવારના આયા ને ત્યારના કામે લગાડ્યા છે કાને. જો એ મમ્મીને બે વાસણ ધોવે છે, આપણે ઘરમાં થોડું કામ કર્યું અને બધા અંદર પિક્ચર જોવે છે. જો મમ્મીના ઘરેથી હવે વીઆયા છે, સરદુબેનના રૂમમાં વીઆયા છે. જો બધા બેસી ગયા છે.
તો હવે અત્યારે એ છે પાછા જો પૂનમબેનના ઘરે ને ઉપર માળે, એટલે શ્રદ્ધાબેન અહીંયા રહેશે. શ્રદ્ધાબેન તો કામે ગયા છે, પણ એના રૂમમાં આવીને અમે એસીની હવા ખાઈ.
બધા જો એસી પવન ખાવા લઈને વીઆયા છે ઉપર કા. જો હા, તો બધા જો સરદુબેન નો લગ્નનો આલ્બમ જોવે છે. ખાવીશું ભાઈ શું કરે છે બધા? તમારે બધાને એસી પવન ખાવો હોય તો હાલો અમે થોડોક ખાઈ લઈએ, નકર અમે કઈ ઉપર ચડતા નહીં, તમને દાળા થાય.
સવારના આવી ગયા 10 વાગ્યાના.
હવે જવાની તૈયારી કરીશ. તો જો બધી છોકરીઓ તૈયાર થાય છે ઓલી બાજુ. બસ સરદા વહી જવું છે.
હા, હવે તો વહી જવાના, તમારો વારો આવવાનો.
જો બધા તૈયાર થાય છે જવા માટે કા માથાની એવું ઓળવે છે. તાર જવું છે વિશુ આરે? વિશુ ખંભા બોલાલે. તો જો બધાને માથાને એવું ઓળવે છે. માસી માથું ઓળવી દેશે.
માથું ખરાબ એવું થઈ ગયું એટલે રોજ
હમ
પપ્પા અડધો વીકી ગયો ને, અડધો વીકી ગયો, અડધો હવે વરસાદ આવે છે.
ચાલો હવે બધા જવાનું લેશે. હવે તો જો હાલો બધા જો જવાની તૈયારી કરે છે. તો બધા રેડી બેડી થઈ ગયા છે, માથું બાથું ઓળીને બધા નીચે આવી ચા પાણી પી લીધા. જો જો બધા જાય.
તો ચાલો હવે પૂનમબેનના ઘરે જઈને આપણા ઘરેથી લેવી હવે સવારના આવ્યા છે.
500 કલાક તો થઈ ગઈ.
કોમેન્ટ કરતા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
જો સારું બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો છે ને વિપુલભાઈ?
તો હાલો હવે જઈ બેનને એને થોડોક આરામ દઈ. સવારના અમારે સેવા કરતા હતા, થોડોક પોરો ખાય.
ના, અમને તો આનંદ થયો, અમને થામુકનો આનંદ થયો તમે આવ્યા એટલે.
કેદુના બેન ને તેડાતા અને ફેમિલીમાં આવજો તો આપણે બધા લાઈન છેવટે બસમાં આવી ગયા કે હાલો જઈએ.
જો બધા જવાની તૈયારી કરે છે. જો
નહીં તો ડોકા જોવા પણ પાય નહીં આવતો. નહીં તો ડોકા જોવા ખાવ તો. હાલે હું જાઈશ ટાટા. આવીશું.
તો વિશુભાઈ ટાટા કે વિશુભાઈ ઘરમાં છે. જો હાલ હાલ વિશુ. જો તો બધા તડકો છે હજી.
તડકો બહુ છે હજી, ક્યાં કેટલા 3 થયા છે હજી તો. 3 વાગ્યા છે હજી તો.
સારું આવજો બધાય. સારું બધા આવજો, હાચવીને પહોંચી જાજો.
આમ ઓલી ઓલી શેરી વેજ એટલે ત્યાં રિક્ષા આવશે તો ત્યાં વ્યા જજો.
શ્રદ્ધા આવજો, પ્રાર્થના આવજો.
એ હા.
તો જો કબૂતરા અહીંયા તડકાના કેવા ચણાય છે બિચારા. સવારમાં ચણ નાખી બિચારા ચણા કરે કા મમ્મી? અને મમ્મીના બેન આવ્યા હતા કા મમ્મી?
હા, જો મહેમાન ગયા આપણે અત્યારે.
અને સારું લાગે ક્યારેક આવી રીતના કોઈક મહેમાન આવે તો. અને આપણને તો બહુ ગમે. આપણે તો કેદુના વિપુલભાઈને તેડાવતા હતા, પણ કેદુના કીધું તો આવજો, પણ આ ટાઈમ મળ્યો એટલે આવી ગયા અને અમને બહુ આનંદ થયો વિપુલભાઈ અમારા ઘરે આવ્યા.
જતા હતા આપણે.
સારું બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. આર્યનભાઈ અમારા કંઈક ઉડાડે છે. જો જો જો
એ તો એમ ઘ ને એમ ક્યાં ઉડે જાય, જો ઉડે, આ પંદર ઉડે, જો ઉડે છે.
ક્યાંય હોતું ઉડે છે. મજા આવે છે ને આર્યન? જો. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં. તો આજે આપણે બ્લોગમાં બીજો દિવસ છે. કાલે મહેમાન ગયા પછી કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો આપણે. તો આજે બ્લોગમાં બીજો દિવસ છે. સવાર પડી ગઈ છે, 9 વાગી ગયા છે. આપણે ફ્રેશ થઈ ગયા છે. આર્યનભાઈને આજે પહેલો દિવસ છે. આર્યનભાઈ સ્કૂલે વયા ગયા છે અને હું ને વિશુભાઈ બે ઘરે છીએ. તો વિશુભાઈ તો ક્યારના ઓલપા રમે છે. જો ઘડીક લાઇટ કરે, ઘડીક પંખો કરે કને એને હવે આર્યનભાઈ વહી ગયા એટલે એકલા એકલા રમવાનું હવે કને. 12:30 સુધી આર્યન વિશુભાઈને એકલું રહેવાનું, પછી પાછા આર્યનભાઈ આવી જાય, પછી પાછું બે રમવા મળે. તો આપણા ઘરે મહેમાન આવ્યા તો તમે જોયું તો આપણને બહુ જ આનંદ થયો કે આપણા ઘરે આવ્યા હતા. આપણે ઘણા ટાઈમથી એમની રાહ જોતા હતા કે અમારા ઘરે એકવાર આવું આવું, તો આવી ગયા. અમને ખૂબ જ આનંદ થયો તમે અમારા ઘરે આવ્યા. આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અમારા ઘરે. તો એમની ચેનલ તો તમે જોતા જ છો, તમે એમને ઓળખતા હોય તો ખાસ કમેન્ટ કરજો.
તો ચાલો, તો એ પણ બ્લોગ બનાવે છે ડેલી, સરસ મજાના ફેમિલી બ્લોગ બનાવે છે. જેટલા ઓળખતા હોય એ ખાસ કમેન્ટ કરજો, એમનું નામ પણ લખજો કમેન્ટમાં જેટલા એમને ઓળખતા હોય. તો આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો આશા કરીશું કે તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો છે. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.